રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે આજથી ઘઉંના વેચાણ કેન્દ્રનો પ્રારંભ ચેરમેન જયેશ બોઘરાના હસ્તે કરવામાં આવ્યો છે. ત્યારે બેડી યાર્ડ ખાતે એપીએમસી બ્રાન્ડના ઘઉં વિશેની વધુ માહિતી રાજકોટ બેડી યાર્ડના ચેરમેન જયેશ બોઘરા દ્વારા આપવામાં આવી હતી. તેમજ ગયા વર્ષે 5000 મણ એપીએમસી બ્રાન્ડના ઘઉંનું વેચાણ નોંધાયું હતું.
જયેશ બોઘરા, ચેરમેન, એપીએમસી રાજકોટ. આજે અમે ઘઉંની વેચાણનું કેન્દ્રની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ગયા વર્ષે પણ અમે રાજકોટ માર્કેટિંગ યાર્ડના પોતાની બ્રાન્ડ બનાવી અને સોનેરા ટુકડા જે લોકોને ઘરે 12 માસ માટે ભરવાના હોય એ એક ક્વોલિટી બનાવી અને એમનું વેચાણ કરેલું. આ વર્ષે પણ અમે સિઝનની શરૂઆતથી જ એપીએમસીની જ બ્રાન્ડ લોકોને એક સારા ઘઉં, સારી ગુણવત્તાના અને વ્યાજબી ભાવે મળી રહે એવા પ્રયાસો કર્યા છે. આ વર્ષે પણ અમે ગયા વર્ષે અમે 5000 મણ જેવું ઘઉં વેચ્યા હતા એક મહિનામાં જ. આ વર્ષે અમને સારો પ્રોત્સાહન મળશે, કારણ કે લોકોને એપીએમસીના ઘઉંની બ્રાન્ડ ઉપર ખૂબ જ વિશ્વાસ હોય છે અને ઓછા નફે લોકોને સારા ઘઉં મળે અને યોગ્ય ગુણવત્તાના મળે એવા અમારા પ્રયાસો છે. હું લોકોને વિનંતી કરું છું કે એપીએમસી રાજકોટ બેડી ખાતે આ વેચાણ કેન્દ્ર રોજ 9થી સાંજના 6 સુધી ચાલુ રહેશે અને લોકોને નમૂનો જોવા માટેનો પણ અમે ચાન્સ આપશું, જેથી કરીને એને સંતોષ મળે. અને આ ઘઉં અમે મણના 680 રૂપિયા લેખે કમ્પ્લીટ સોર્ટેક્સ કરેલા આપવાના છીએ. ઘઉંની સિઝન શરૂઆત થઈ ગઈ છે ત્યારથી પણ રાજકોટ યાર્ડમાં 2-3 દિવસે ઉતરાઈ કરવામાં આવે ત્યારે લાખ 1.5 લાખ મણ, 2 મણ સુધીની અમારે ઉતરાઈ થાય છે. ભાવ 470થી લઈ અને સારા ઘઉં હોય તો 500 600ની વચ્ચે સુધી આવતા હોય છે. એટલે ઉત્પાદન ઘણું થયું છે અને સરકારના ટેકાના ભાવ પણ 886 રૂપિયા હોય, એથી નીચે ખેડૂતોને નુકસાની કરવાની જરૂર નથી રહેતી અને એથી ઊંચા ભાવ આવે એટલે રાજકોટ યાર્ડમાં વેચવા આવતા હોય છે. ઘઉં ગયા વર્ષે અમે ટૂંકા સમયમાં પણ અમને સારો રિસ્પોન્સ મળ્યો હતો, તો આ વર્ષે અમને એનાથી 2-3 ગણા ઘઉંનું મણનું વેચાણ થશે. 10થી 15 હજાર મણ ઘઉંનું વેચાણ થાય એવો મારો અંદાજ છે.